ભચાઉ પોલીસે ગાંજાના જથ્થા સાથે ચાર ઈસમોને પકડી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લામાં No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા સૂચના મળેલી હોય, જે અનુસંધાને ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ જાડેજા નાઓ તથા ભચાઉ પોલીસ ટીમ એનડીપીએસના કેસો શોધવા સતત પ્રયત્નશીલ હતી. જે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી ઝાલા નાઓને હ્યુમન સોર્સથી મળેલી ખાનગી રાહે બાતમી અન્વયે વોંધ ગામના પુલિયા નીચે અમુક ઇસમો માદક પદાર્થનો જથ્થો વેચવા ડિલિવરી માટે આવનાર હોય, જેથી તાત્કાલિક તે જગ્યા ઉપર ટીમ સાથે જઈ વોચમાં રહેતા શંકાસ્પદ ચાર ઇસમો આવતા તેમની ઝડપી તપાસ કરતા ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાની પાસે રાખી ગેરકાયદેસર રીતે વેચાણ ડિલિવરી કરવા માટે નીકળેલ હોય, જેથી તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી છે તોસીફ ખાન, શબીર ખાન, જાતે ખાન મુસ્લિમ, ગજાનન અંબાદાસ ખડસે, વિકી વિજયરાવ કાલે અને વિકાસ અવધૂત ઇંગલે. આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પાસેથી મળી આવેલો મુદ્દામાલ માદક પદાર્થ ગાંજો, કુલ વજન 19.151 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1,91,510, મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 6000, થેલા નંગ 3, જેની કિંમત રૂપિયા 200, આધાર કાર્ડ તથા આઈડી કાર્ડ નંગ 3, આમ કુલ કિંમત રૂપિયા 1,97,710નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.